નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર તાલુકાના કોટડા ગામે અપહરણની ફરિયાદ. દિયોદર તાલુકાના કોટડા ગામના દાનાભાઈ જીવતાભાઈ દેવીપૂજક દિયોદરવાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે ગત તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ રાત્રે અમારી દીકરી ક્રિષ્ના ઉંમર વર્ષ પંદર રાત્રે સૂતેલ હતી, જ્યારે લાખણી તાલુકાના મટુ ગામનો રહીશ અને હાલે કોટડા રહેતા અલ્પેશ રમેશજી ઠાકોર લલચાવી ફોસલાવી અપહરણ કરી હોવાનું નોંધાવે છે. દિયોદર પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદે કહેલ છે કે અમે ફરિયાદ કરવા ત્રણ ચાર દિવસથી દરરોજ ધક્કા ખાઈ રહ્યા છીએ, છતાં પોલીસ અમારી વાતને ધ્યાને લેતી નથી. હવે ફરિયાદ લેવડાવાયેલ છે તો કોઈ જ પરિણામ મળતું નથી. આમ હવે ફરિયાદ નોંધાવેલ છે. ફરિયાદ કોલમ નંબર આઠમાં પોલીસે વિલંબને કારણે લખેલ છે કે પોતાની રીતે શોધખોળ કરવા મળી જશે એવી આશાએ ફરિયાદ ન કરતા આજે ફરિયાદ નોંધાવેલ છે. જ્યારે છોકરીના મમ્મી પપ્પા દાદી જણાવી રહ્યા છે કે છેલ્લા ત્રણ દિવસથી જ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈએ છીએ, છતાં પોલીસ ફરિયાદ લેતી નથી. બંનેમાં સત્ય શું છે જિલ્લા પોલીસ વડા તપાસ કરશે. દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદો ન લેવાતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ફરિયાદી તો દમ નીકળી જાય ત્યારે જ ન છૂટકે ફરિયાદ લેવાતી હોવાનું ભારે ચર્ચાસ્પદ બનવા પામેલ છે.
મારું રતનબેન, હું ફોલના કોટડાની છું. મારા દીકરાની દીકરી છે સાહેબ. પછી ત્યાંથી અલ્પેશ ઠાકોર લઈને ભાગી ગયો છે. અમે છૂટા હતા, ભાગી ગયો. પછી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો પોલીસ સ્ટેશનવાળી અમારી કોઈ ફરિયાદ ના સ્વીકારી. ના સ્વીકારતા અમે ચાર દિવસથી પછી ફેર પાછા ગયા તો અમારી ચાર દિવસે અમારી લીધી છે આ ફરિયાદ. તો એમાંથી કોઈ અમને જવાબ આપતા નથી. અમે જ આવો છો તો અમને કે તમે ચમોય આવો છો, અમને મળશે તો તમને લાવી આપશો, નકે અમે ચોથી લાવીને આપો.
મારું નામ ભાવનાબેન, કોટ કોટડાના રહેવાસી. મારી દીકરી હોય સૂતી હતી, રાતનો અલ્પેશ ઠાકોર લઈને ભાગી ગયો છે. અમને ત્રણ દાડા ધક્કા ખવડાયા, ચોથા દાડે ફરિયાદ લીધી તો કે છે તેથી કે અમે ગોતીને લાવો, તમને બે દાડામાં હાલો છો, તો કોઈ કહેતા નથી. અને તેથી ફેર પાછા જ તો કે હવે મળશે તો અમે તમને લાવી જઈશ, નકે ચોથી અમે લાવીને તમને હાલો. સાહેબ એમ કહે છે. વિનંતી છે કે અમારી દીકરી મરેલી કે હાજી, અમને અમારી દીકરીની ખૂબ ચિંતા છે અને અમારી દીકરી અમને હૂંપો.
ગોમ કોટડાનો રહેવાસી વિનોદભાઈના અહીંયા ભાગ્ય હું છું. અહીંયા અહીંયા મજૂરી કરું છું. બટાકા કાઢતા હતા અમે, બટાકા કાઢતા હતા. રાતે અમે સૂઈ ગયા. અલ્પેશ ઠાકોર આવીને મારી દીકરીને રાતે લઈને પછી જતો રહ્યો.
રાતે હું અહીંથી વિનોદભાઈ પાસે ગયો. વિનોદભાઈની અમે જ્યાં પોલીસ સ્ટેશને પોલીસ સ્ટેશને એને જઈને અમે ફરિયાદનું કીધું. બે દાડા મારી ફરિયાદ ના લીધી, ત્રીજે દાડા એની ફરિયાદ લીધી. પછી હું હાલ અહીંયા જોઉં છું તો હાલ પોલીસ એમ કહે છે મને કે તમે બે જણા બે માણસને લઈને દો, તો મને બોલે છે કે તમે તું આટલાને ચમ લઈને આવે છે અને હું ચમ તો આ કરે છે બધે, આ શેતારમાં તમને લાવી આલી છે ને કે તમે મત આવશો દિયોદર, તમે આવી મને ધમકી આલે છે.